મિત્રો, તમે જુઓ તો આરામ કક્ષમાં ખૂબ જ સરસ મજાના જે ખાટલાની પથારી કરવામાં આવેલ. રાસ ગરબાનું આયોજન થશે. બાકી સમય છે ને આરામ કક્ષ છે અને અહીંયા ભોજન કક્ષ. જો તો મહાદેવના ખૂબ જ સરસ મજાના દર્શન તમને થઈ જશે.
હેલો, જય માતાજી મિત્રો, શિવાંશી સુપર બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે અંબાજી યાત્રા ઉપર જઈ રહ્યા છીએ અને જ્યાં ખૂબ જ સરસ મજાના મોટા મોટા રસોડા તૈયાર થઈ રહ્યા છે. તો રસોડામાં કઈ રીતે બધી વસ્તુ કમ્પ્લીટ થાય ને તે વસ્તુ તમને આ એક જ વિડીયોમાં ઘણા બધા રસોડા બતાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચાલો આગળ આપણે ફટોફટ નિહાળીએ.
ડોમની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ, ખૂબ જ વિશાળ બે મોટા ડોમ બનાવેલા છે. આ ડોમનું નામ છે શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ આરામ ગૃહ. અને અહીંયા તમે ડોમની સુંદરતા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાની છે. અને મિત્રો, તમે જુઓ, એક સાથે હજારો ભાવિ ભક્તો સૂઈ શકે તેવી સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. ગાદલાના તો ઢગલાના ઢગલા છે. અહીંયા તમે જો, શરૂઆતમાં ડીશો ગોઠવવાની ચાલુ કરી દીધેલી છે અને ડોમની ભવ્યતા અને સુંદરતા તમે નિહાળી રહ્યા છો.
મહેસાણા વાળાનો
અહીંયા મિત્રો જો, ખૂબ જ સુંદર મજાનો વિશાળ કેમ્પ આવેલો છે દાતાર વતીનો. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો વિશ્રામ કરી રહ્યા છે.
વરસાદી ચાલુ છે, લેવો છે વિડીયો.
અહીંયા પ્રસાદી ચાલુ છે. જય અંબે સેવા કેન્દ્ર મહેસાણા, કલોલ, અમદાવાદ દ્વારા.
રહોડું મોટું છે
આદેશ.
એટલે બની નહીં એલા બની જાય આરામ બની જાય. જો તો ખરી.
ખૂબ જ વિશાળ મંડપ છે બનાવેલો, હજી ચાલુ નથી થયો.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે દાતાથી અંબાજી તરફ આગળ જઈ રહ્યા છીએ અને ત્યાં ખૂબ જ સરસ મજાનો એક કેમ્પ જોવા મળ્યો, પણ હજી ચાલુ નથી થયો. એ આવતીકાલમાં ચાલુ થવાનો છે, પણ એ તમને હું અત્યારે બતાવું. ખૂબ જ સરસ મજાનો જે કેમ્પ આવેલો છે,
તમે જોવો તો જો કાંઈ ન ઘટે કેમ્પમાં. જો બહુ વિશાળ કેમ્પ છે. તો ચાલો આપણે અંદર જઈને નિહાળીએ. આમ તમે મિત્રો જોવો તો કાંઈ ન ઘટે, સુપર કેમ્પ છે. ચાલો આપણે અંદર જઈને નિહાળીએ. અંદર જ મિત્રો તમે પ્રવેશ કરશો તો ખૂબ જ સરસ મજાના ગણપતિ બાપાના દર્શન થશે અહીંયા. જો શરણાયું, જય અંબે જય અંબે. અને અહીંયા તમે જોવો તો ઢોલ બોલ બધું સ્વાગત વિધિ કરવા માટે ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. અહીંયા તમને ગણપતિ બાપાના દર્શન થશે. અને અંદર જઈએ તો તમે જુઓ ખૂબ જ સરસ મજાનું જે ડેકોરેશન છે. સામે રાસ ગરબાનું આયોજન થશે. બાકી સમય છે ને આરામ કક્ષ છે અને અહીંયા ભોજન કક્ષ.
તો હવે મિત્રો હું તમને ભોજન વિભાગ નિહાળવા લઈ જઈ રહ્યો છું. આમ તમે જુઓ તો જોરદાર છે અહીંયા ભોજન વિભાગ.
અહીંયા મિત્રો તમે જુઓ તો પીરસવાના જે કાઉન્ટર છે એ જ વીઆઈપી ટાઈપના છે. તમે આમ જુઓ, અહીંયા તમે મિત્રો જુઓ ઝુમ્મરો. અહીંયા મિત્રો તમે જુઓ તો આરામ કક્ષમાં ખૂબ જ સરસ મજાના જે ખાટલાની પથારી કરવામાં આવેલી છે. અને બાકી ઉપર તમે જુઓ
આ જગ્યા ઉપર તમે મિત્રો જોવો તો ખૂબ જ સરસ મજાનો કેમ્પ આવેલો છે. બાકી મિત્રો આપણે તમે જોવો તો ડુંગરાઓની વચ્ચેથી બાટી બોલવે ગાડીઓ હાલે છે. ઘડીક ઢાળ ચડવાનો ઘડીક ઉતરવાનો ને એવું બધું છે. ધીમે ધીમે હાલ્યા જાય છે અને કેમ્પ પર દુનિયાના આવી રહ્યા છે. અત્યારે જુઓ તો આજ્ઞા શક્તિ સેવા કેમ્પ અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ. એમ આગળ તમને લાઈનમાં સેવા કેમ્પ જોવા મળશે. અંબાજી તરફ તમે ચાલ્યા જાઓ તો અત્યારે તમે જુઓ તો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે અત્યારે ચાલીને જઈ રહ્યું છે અંબાજી તરફ. કપિલેશ્વર મહાદેવ અન્ન ક્ષેત્ર કલોલ, ખૂબ જ મોટું જે અન્ન ક્ષેત્ર અત્યારે અહીંયા આવેલું છે. અત્યારે મિત્રો આપણે દાતાથી થોડાક જ આગળ વધ્યા 5 કિલોમીટર તો ખૂબ જ સરસ મજાનો એક કેમ્પ આવી ગયો છે. તો તે હું તમને બતાવું.
આમ જોવો તો મિત્રો કપિલેશ્વર મહાદેવ અન્ન ક્ષેત્ર કલોલ ખૂબ જ સરસ મજાનો જે કેમ્પ આવેલો છે. તો ચાલો આપણે તે અંદર જઈને નિહાળીએ. જગ્યા ઉપર છે મિત્રો એન્ટ્રી દ્વાર છે અને અહીંયા તમે જોવો તો ખૂબ જ સરસ મજાનો છે ને મહાદેવની શિવલિંગ જે અહીંયા રાખવામાં આવેલી છે.
ફાઇનલી મિત્રો હવે આપણે અન્ન ક્ષેત્રની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. તમે જોવો તો ખૂબ જ સરસ મજાની જે લાઈન છે
અને આપણે અંદર જઈને નિહાળીએ. જય અંબે જય અંબે. મિત્રો જોવો તો ફૂલવડી, પાપડ, પૂરી, પછી શેરો.
તમે મિત્રો જોવો તો શરૂઆતમાં જ ભાત, પૂરી, અહીંયા પૂરીનું કામ ચાલી રહ્યું છે અને આપણે આગળ નિહાળવા જઈ રહ્યા છીએ. અહીંયા જો તમે તેલના ડબ્બા કેટલા બધા અહીંયા રાખવામાં આવેલા છે. પછી આ જગ્યા ઉપર ગરમ મસાલા તમામ વસ્તુ રાખવામાં આવ્યા છે. ત્યાર પછી અહીંયા તમે જુઓ બધી વસ્તુઓ અત્યારે ગરમા ગરમ બની રહી છે. આ જગ્યા ઉપર તમે જુઓ તો પૂરી તળાઈ રહી છે. એક સાથે તમે જો 7-8 તાવા માંડવામાં આવેલા છે. જગ્યા ઉપર તમે જુઓ તો મહાદેવના ખૂબ જ સરસ મજાના દર્શન તમને થઈ જશે.
સરસ મજાનો સેવા કેમ્પ. ચલિયો ઘાટ આપણે ઉતરી રહ્યા છીએ. પહેલાં જ અહીંયા ચડાણ ઉપર સરસ મજાનો એક સેવા કેમ્પ આવ્યો છે, ચા પાણીનો એનો. અહીંયા મિત્રો તરબૂચનો સેવા કેમ્પ આવી ગયો છે. અને ખૂબ મોટો વિશાળ કેમ્પ આવ્યો છે. પ્રાથમિક સેવા ગૃહ પાંસા આપનું હાર્દિક સ્વાગત કરે છે. નિઃશુલ્ક વિસામો છે આ જગ્યા ઉપર.